Music.
હાથ રખ દે તું દિલ.
કેને હૈયું થઈ જાય મનારા જેવો ભાઈ બંધ ના બીજે ક્યાંય.
મિત્રો, જે રીતનો તમે આગળ દોસ્તી માટેનો ડેમો સ્ટેટસ જોયું, તમારે પણ કંઈક આ રીતનું સ્ટેટસ છે તે બનાવવો હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનો રહેશે. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે કેકે એડિટની અંદર તમે પહેલી વખત આવેલા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, બને એટલો શેર કરતા રહેજો અને બાજુમાં પેલું જે બેલનું આઇકન છે તેને પણ દબાવી દેજો અને તેની નોટિફિકેશન છે તે ઓલ ઉપર સેટ કરી લેજો મિત્રો, જેથી કરીને આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ મિત્રો ત્યારે તમારા સુધી નોટિફિકેશન પહોંચે તમે આપણો પહેલા વિડીયો જોઈ શકો. મિત્રો, આપણે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો જરૂરથી જોઈન કરી લેજો મિત્રો. ફૂલ ડેમો સ્ટેટસ છે તે તમને ટેલિગ્રામ ચેનલની અંદર જોવા મળી જશે અને વિડીયોની અંદર જેટલું પણ મટીરિયલ યુઝ કર્યું છે તે ડિસ્ક્રિપ્શનની અંદર ફૂલ પ્રોજેક્ટ સાથે મળી જશે મિત્રો. તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને કંઈક આ રીતનું ફોટો એડ કરીને સ્ટેટસ તમે બનાવી શકો છો. તો વધારે સમય બગાડતા નથી મિત્રો, જે વિડીયોનું એડિટિંગ છે તે આપણે શરૂ કરી દઈએ છીએ. તો સૌથી પહેલાં તમારી અલાઇટ મોશન એપ્લિકેશન છે તેને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શનની અંદર પ્રોજેક્ટ આપેલો છે, પ્રોજેક્ટ ડાઉનલોડ કરી લેવાનો છે. જેવું તમે ડાઉનલોડ કરીને ઓપન કરશો મિત્રો એટલે આ રીતનો ફૂલ પ્રોજેક્ટ આવી જશે. આની અંદર તમે તમારા ભાઈબંધનો ફોટો એડ કરવા માગતા તો કરી શકો છો. અંદરથી પહેલેથી ફોટો એડ કર્યો છે, જો તમારી જોડે ભાઈબંધનો ફોટો ના હોય તો આ ફોટો પણ તમે યુઝ કરી શકો છો. આની અંદર લાસ્ટમાં તમારે નામ ચેન્જ કરવાનું છે જો તમારો કોઈ બીજો ફોટો એડ કરવો ના હોય તો, અને તમારું સ્ટેટસ એ બનીને રેડી થઈ જશે. તો ત્યારબાદ તમારે શું કરવાનું છે, જો તમારી જોડે ફોટો હોય તો ફોટો એડ કરવા માટે તમારે અહીંયાથી આટલે આજે આટલે સુધી આવી જવાનું છે. ગ્રુપ આવેલું છે, ગ્રુપ નંબર એક ઉપર આપેલો છે તેના પર આવી જવાનું છે ત્યાં સુધી, અને નીચે આપેલું પ્લસનું આઇકન છે તેના પર ટચ કરી લેવાનું છે. મીડિયા પર આવી જશે. મીડિયા પર આવીને અહીંયાથી તમારે જે ભાઈબંધનો ફોટો હોય તે ભાઈબંધનો ફોટો શોધીને તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણી જોડે કંઈક આ રીતનો ફોટો છે તેને એડ કરી લીધું છે. ત્યારબાદ તમારે ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી ફિલ કોમ્પ્રેસ એરિયા લખ્યું છે તેના પર ક્લિક કરીને ફોટોને કંઈક આ રીતનો ફૂલ સાઇઝની અંદર કરી લેવાનું છે. તમારો જે કંઈ ફોટો આ રીતનો હોય તેને નીચેમાં ઓન ટ્રાન્સફરનું ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરીને આ ફોટોને બરાબર આ રીતનો વચ્ચે સેટ કરી લેવાનો છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, આ ફોટોને સોંગ પ્રમાણે ખેંચી લેવાનું છે. સોંગના એન્ડમાં તમારે જતું રહેવાનું છે. ફોટો તમે એડ કર્યો છે તેના પર ટચ કરશો એટલે નીચે આ રીતનું કંઈક ઓપ્શન જોવા મળી જશે. સ્પીડનું પહેલાં ટાઈપ સ્પીડ ટાઈપ આવશે, બીજું નંબરનું ઓપ્શન છે આ રીતનું, તેના પર ક્લિક કરશો એટલે ફોટો તમારો આ રીતને સોંગ પ્રમાણે આવી જશે. સાઈડમાં ત્રણ લાઇન આપી છે, ત્રણ લાઇન ઉપર તમારે ક્લિક કરી રાખવાનું છે અને આ ફોટોને તમારે આ રીતે નીચે ખેંચી લેવાનો છે. જે પહેલેથી ફોટો એડ કરેલો નીચે તમને જોવા મળી જશે, તો એ ફોટાને તમારે અહીંયાથી ડિલીટ કરી લેવાનો છે, તમારો ફોટો એડ કરી લેવાનો છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, અહીંયાથી એક ગ્રુપનું ઓપ્શન જોવા મળશે, જે આગળ આપણે તમને એક નંબરનું ગ્રુપ બતાવ્યું હતું તે ગ્રુપ ઉપર ટચ કરી લેવાનું છે. ઉપર ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરીને અહીંયાથી નીચે લાસ્ટમાં તમને જોવા મળશે અનગ્રુપ, તેના પર ક્લિક કરી દેવાનું છે અને તમને લાસ્ટમાં તમને અહીંયાથી કેકે એડિટનું ઓપ્શન જોવા મળી જશે, તો તેના પર ટચ કરીને અહીંયાથી તમારે અહીંયાથી ડબલ પેલું ટેક્સ્ટ છે, ટેક્સ્ટ ડબલ એનું ઓપ્શન ટેક્સ્ટવાળું, તેના પર ક્લિક કરીને અહીંયાથી તમારું જે કંઈ નામ હોય તમે લખી શકો છો. તો આપણે પહેલેથી લખેલું છે કે કેડી, તો તમે તમારું નામ લખી શકો છો. ત્યારબાદ તમારું સ્ટેટસ છે બનીને રેડી થઈ જશે આ રીતનું. આપણે અહીંયાથી ફોટા ઉપર આપણે પહેલેથી એડિટ કરેલો ફોટો છે એટલે ફોટા ઉપર આ રીતનો આવે છે. તમારી તમે આ રીતનો સિમ્પલ ફોટો લેજો, એટલે ડબલ ફોટો છે આપણે, એટલે તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. તો સ્ટેટસને સેવ કરવા માટે તમારે શેરનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયાથી એક્સપોર્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે કે આ રીતનું એક્સપોર્ટ થવાનું શરૂ થઈ જશે અને અહીંયા નીચે સેવનું આઇકન દેખાય તેના પર ક્લિક કરીને વિડીયોને તમારે સેવ કરી લેવાનું છે. એટલે વિડીયો છે તે તમારા ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો વિડીયોનું એડિટિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.